નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ઘોડી પાસાનો જુગાર રમતા અઢાર શખ્સો ઝડપાયા. બરવાળાના પોલારપુર ગામની સીમમાંથી બોટાદ એલસીબી પોલીસે રોકડા બ્યાસી હજાર ચારસો દસનો મુદ્દામાલ કબજે કર્યો. તમામ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી. પોલારપુર ગામે સીમ વિસ્તારમાં ધમધમતા ઘોડી પાસાના જુગારમાં જુગારધામ પર પોલીસ બોટાદ એલસીબી પોલીસે છાપો મારી જુગાર રમતા અઢાર શખ્સોને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. બોટાદ જિલ્લા એલસીબી પોલીસે બાતમીના આધારે બરવાળા તાલુકાના પોલારપુર ગામની સીમ વિસ્તારમાં પા પાટી માર્ગે આવેલ ઉપેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ રાઠોડની વાડીએ ઘોડી પાસાનો જુગાર રમતા અઢાર શખ્સોને પોલીસે રોકડા રૂપિયા બ્યાસી હજાર ચારસો દસના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓના નામ ઉપેન્દ્રસિંહ નરેન્દ્રસિંહ રાઠોડ, રહેવાસી રાણપરી, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. ઘનશ્યામસિંહ લઘુભા રાઠોડ, રહેવાસી રાણપરી, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. શંકર માનસંગભાઈ સોલંકી, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. દશરથ ઝીકાભાઈ બાવળિયા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. જયવીર ભુરુભાઈ ખાચર, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. માલદેવસિંહ વનરાજસિંહ ઝાલા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. ધર્મેન્દ્રસિંહ ભીખુભા ઝાલા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. ભૂપેન્દ્રસિંહ અરવિંદસિંહ ઝાલા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. પાથરાજસિંહ દિલીપસિંહ મોરી, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. અજય ઉર્ફે લારો નારાયણભાઈ જાદવ, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. જયરાજભાઈ બાપભાઈ ખાચર, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. સાજિદ સિરાજભાઈ ચુડેસરા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. ગણેશભાઈ કરશનભાઈ ગળિયલ, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. શિવરાજ આલકુભાઈ વાળા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. પરેશ નંદલાલભાઈ ખાત પરમાર, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. વિક્રમ બળવંતભાઈ મકવાણા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. રાહુલ રાજેશભાઈ ધોલેરિયા, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. કિરીટસિંહ ઘનશ્યામસિંહ બારડ, રહેવાસી બરવાળા, જિલ્લો બોટાદ. આમ બોટાદ એલસીબી પોલીસે ઝડપી લઈ તમામ વિરુદ્ધ જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.